હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. વરસાદની મોજ એપિસોડ પંદરમાં આજે આપણે બનાવીશું ક્રિસ્પી પોટેટો સ્ટીક. વરસાદનું ઠંડુ વાતાવરણ હોય કે પછી સાંજના નાસ્તામાં જો આ ગરમા ગરમ ક્રિસ્પી પોટેટો સ્ટીક મળી જાય ને તો ખાવાની મજા જ આવે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને ચટપટી ક્રિસ્પી પોટેટો સ્ટીક બનાવવાની શરૂઆત કરીએ. ક્રિસ્પી પોટેટો સ્ટીક બનાવવા માટે સૌથી પહેલાં ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લઈ તેની છાલ કાઢી લઈશું. આ રીતે બટેટાની છાલ કાઢવાની જગ્યાએ બટેટાને બે ટુકડામાં કટ કરીને કુકરમાં બેથી ત્રણ વિસલ વગાડીને તમે તેને બાફી શકો છો. પણ અત્યારે આપણે આ બટેટાની છાલ કાઢી તેને આ રીતે ટુકડામાં કટ કરીને બાફીશું, જેથી કરીને તેમાં રહેલો સ્ટાર્ચ છૂટો પડી જાય અને આપણે તેમાંથી જે સ્ટીક બનાવીએ તે મસ્ત ક્રિસ્પી બને. આ રીતે બટેટાને મીડિયમ સાઇઝમાં કટ કરી લીધા પછી તેને કોઈપણ વાસણમાં ટ્રાન્સફર કરી તેમાં દોઢથી બે કપ અથવા તો બટેટા ડૂબે તેટલું પાણી ઉમેરીશું. હવે તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બટેટા બફાય ત્યાં સુધી બોઇલ કરીશું. બટેટા જ્યારે બફાતા હોય ત્યારે વચ્ચે વચ્ચે તેને ચમચા વડે હલાવતા રહેવા, જેથી તેની સાઈડ ચેન્જ થાય અને તે સરસથી બફાઈ જાય. પાંચથી છ મિનિટ જેવું બોઇલ થયા પછી બટેટાને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે બટેટા સરસથી બફાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને બટેટાને પાણીમાંથી કાઢીને એક બાઉલમાં લઈ લેશું. હવે આ બાફેલા બટેટાને ઠંડા થવા દેશું. બટેટા સરસથી ઠંડા થઈ જાય ત્યાર પછી તેને આલુ મેસર અથવા તો આ રીતે ફોર્ક એટલે કે કાંટા ચમચીની મદદથી તેને સરસ રીતે મેશ કરી લેશું. બટેટાને મેશ કરીએ ત્યારે તેમાં બટેટાના ટુકડા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવું. આ રીતે બટેટા સરસથી મેશ થઈ જાય ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલા મરી પાવડર, અડધી ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ, બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું. અહીંયા કોર્નફ્લોર બાઇન્ડિંગનું કામ કરે છે, જ્યારે ચોખાના લોટથી આપણે જે પોટેટો સ્ટીક બનાવીએ તે મસ્ત ક્રિસ્પી બને છે.
હવે આ બધી જ વસ્તુને હાથ વડે સરસથી મસળીને મિક્સ કરીશું. આ રીતે હાથ વડે મસળીને મિક્સ કરવાથી બધી જ વસ્તુ સરસથી મિક્સ થશે અને આપણે જે રીતે રોટલીનો લોટ બાંધતા હોય તે રીતનો લોટ બંધાઈને તૈયાર થશે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ પોટેટો સ્ટીક માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાંથી સ્ટીક બનાવવા માટે મેં અહીંયા આ રીતે પાઇપિંગ બેગ લીધેલી છે, તેમાં આપણે લોટને ભરી લેશું. જો તમારી પાસે આ રીતે પાઇપિંગ બેગ ના હોય તો દૂધની ખાલી કોથળી અથવા તો કોઈ પણ પોલિથીનનો ઉપયોગ પણ કરી શકો છો. પાઇપિંગ બેગમાં આ રીતે લોટ ભરીને ઉપરથી સરસ રીતે પેક કર્યા પછી આપણે પાઇપિંગ બેગને આગળથી કટ કરીશું. તો આપણે જે રીતે સ્ટીકની થિકનેસ રાખવી હોય એ રીતે આગળથી પાઇપિંગ બેગમાં કટ મૂકવાનો રહેશે. તો અહીંયા જોઈ શકાય છે કે પાઇપિંગ બેગમાં કટ લગાવ્યા પછી આપણી આ સ્ટીક બનાવવા માટે પાઇપિંગ બેગ તૈયાર થઈ ગઈ છે. હવે એક ખાલી પ્લેટ લઈ તેમાં પાઇપિંગ બેગની મદદથી આપણે સ્ટીક બનાવીશું. તો જે સાઇઝની સ્ટીક બનાવવી હોય તે રીતે પાઇપિંગ બેગમાંથી સ્ટીક બનાવવી. અહીંયા તમે જોઈ શકો છો કે આ મિક્સચર થોડું કઠણ હોવાથી તે કેટલો ઇઝીલી તેનો શેપ લઈ લે છે. આ રીતે મિક્સચર થોડું કઠણ જ હોવું જોઈએ. જો મિક્સચર ઢીલું હશે તો તેની સ્ટીક તો બની જશે, પણ તેને આપણે લઈને તેલમાં નહીં મૂકી શકીએ, તે હાથમાં લેતા જ તૂટી જશે. એટલે આ રીતે મિક્સચર થોડું કઠણ જ હોવું જોઈએ, જેથી સ્ટીક તેનો શેપ જાળવી રાખે. આ રીતે સ્ટીક તૈયાર કરીએ ત્યારે જ તેને ફ્રાય કરવા માટે તેલ ગરમ મૂકી દેશું. અને તેની સાથે જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને હા, તમે મારી રેસિપી હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી ચેનલ એચએનએસ કિચનને વિઝિટ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ રીતે મેં થોડી સ્ટીક તૈયાર કરી લીધી છે અને અત્યારે જે સાઈડમાં આપણે તેલ ગરમ રાખ્યું હતું તે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ તેલને ચેક કરી લઈએ. તો તેના માટે થોડો લોટ આપણે તેલમાં ઉમેરીશું. તો જોઈ શકાય છે કે તે સરળતાથી ઉપર આવે છે. તેનો મતલબ છે કે આપણું તેલ સરસથી ગરમ થઈ ગયું છે. તો હવે આ ગરમ તેલમાં તૈયાર કરેલી સ્ટીક સમાય તેટલી ઉમેરી દઈશું. તેલમાં જ્યારે આપણે સ્ટીક ઉમેરીએ ત્યારે તેને ખૂબ જ ધ્યાનથી હાથમાં લઈને ઉમેરવી, જેથી કરીને સ્ટીક તૂટે નહીં. અને જો તમારી પાસે ટાઈમ હોય તો આ સ્ટીકને થોડી વાર માટે ફ્રીજમાં રાખીને પછી પણ તેને ફ્રાય કરી શકો છો. ફ્રીજમાં રાખવાથી સ્ટીક થોડી કઠણ થઈ જશે અને તે તૂટવાની શક્યતા પણ નહીં રહે.
સ્ટીકને તેલમાં ઉમેર્યા પછી તરત જ તેની સાઈડ ચેન્જ નહીં કરીએ. એકથી દોઢ મિનિટ જેવી તેને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરીશું અને ત્યાર પછી જ તેની સાઈડ ચેન્જ કરશું. કેમ કે જો સ્ટીકને ઉમેર્યા પછી તરત જ તેની સાઈડ ચેન્જ કરીશું તો તેના ટુકડા થવાની શક્યતા રહે છે. તો આ રીતે એકાદ મિનિટ જેવું સ્ટીક ફ્રાય થાય ત્યાર પછી ખૂબ જ હળવા હાથે તેને છૂટી પાડીને તેની સાઈડ ચેન્જ કરી લેશું. તો હવે આ જ રીતે વચ્ચે વચ્ચે સ્ટીકની સાઈડ ચેન્જ કરતા જઈ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સ્ટીક ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર થોડી વાર ફ્રાય કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે સ્ટીકનો ગોલ્ડન કલર થવા લાગ્યો છે અને તે ઉપરથી મસ્ત ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે આ સ્ટીકને તેલમાંથી લઈ બધું જ તેલ નિતારી એક પ્લેટમાં પાર્ચમેન્ટ પેપર રાખી તેના ઉપર ચિપ્સને કાઢી લેશું. આ રીતે પેપર ઉપર સ્ટીક કાઢવાથી સ્ટીકમાં રહેલું એક્સ્ટ્રા ઓઇલ પેપર એબ્ઝોર્બ કરી લેશે. અને હવે આ જ રીતે બધી જ સ્ટીકને ફ્રાય કરીને તૈયાર કરીશું. સ્ટીક ફ્રાય થઈ જાય ત્યાર પછી આ ગરમા ગરમ ક્રિસ્પી પોટેટો સ્ટીકને સર્વિંગ પ્લેટમાં લઈ કેચઅપ અથવા તો ચા સાથે સર્વ કરીશું. વરસાદના ઠંડા વાતાવરણમાં ફટાફટ બની જાય તેવું કંઈક ચટપટું ખાવાનું મન થાય તેના માટે આ બેસ્ટ ઓપ્શન છે. અને સાંજના નાસ્તામાં પણ આ ક્રિસ્પી પોટેટો સ્ટીક ખાવાની તો ખૂબ જ મજા પડે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ક્રિસ્પી પોટેટો સ્ટીક કેટલી મસ્ત બની છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો તમે પણ મારી આ રેસીપીથી એક વખત આ ક્રિસ્પી પોટેટો સ્ટીક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.